આજનો આ વિડીયો મારા રસોડેથી સીધો જ તમારા સુધી લઈને આવી છું. આજે અમે બનાવી રહ્યા છે પાણીપુરીનું પાણી, જે તીખું પાણી હોય છે. યુટ્યુબમાં તો ઘણા તમે વિડીયો જોયા હશે, પણ હું જે રીતે બતાડું છું એ કદાચ જ કોકે દેખાડ્યું હશે. એટલું ટેસ્ટી અને હેલ્ધી છે. આને તમે એપેટાઇઝર તરીકે પણ લઈ શકો છો. અહીંયા 50% એટલે 50-50માં મેં ફુદીનો અને કોથમીર લીધી છે. નોર્મલી ખાલી ફુદીનામાંથી બનતું હોય છે, પણ મેં અહીંયા આગળ બે વસ્તુ વાપરી છે. માર્કેટમાં આ રીતે જ બનતું હોય છે, પણ માર્કેટમાં એટલા મસાલા નથી નંખાતા જેટલા હું નાખું છું. તો જુઓ કયા કયા મસાલા છે. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. સૌથી પહેલાં એક મિક્સર જારમાં આપણે લગભગ 2 ઇંચ જેટલો આદુનો ટુકડો નાખવાનો છે. અહીંયા જે ક્વોન્ટિટીમાં હું બનાવું છું એ ક્વોન્ટિટી પણ છેલ્લે તમે જોજો. અહીંયા આપણે 2 ઇંચ આદુનો ટુકડો નાખીશું. અત્યારે 1.5 ઇંચ નાખ્યો છે, હજુ હું અડધો ઇંચ નાખીશ. અને તમે જે રીતે તીખું ખાતા હોય એ રીતના તીખા મરચાં નાખજો. મેં લગભગ 4થી 5 નાની સાઇઝમાં હતા એટલે 4થી 5 લીલા મરચાં લીધા છે. ફુદીનો અને કોથમીર બંને હું જ્યારે સ્ટોર કરું છું ત્યારે જ એને વોશ કરી લઉં છું. કેવી રીતે વોશ કર્યા પછી તમે એને સ્ટોર કરી શકો છો એ જાણવું હોય તો મને કમેન્ટ્સ કરજો. અહીંયા નાનું મિક્સર જાર છે એટલે પહેલાં મેં ખાલી ફુદીનો નાખ્યો છે અને હવે આપણે આને પીસી લઈશું. જુઓ, એકવાર ફુદીનો અને આદુ મરચાં પીસાઈ ગયા ત્યારબાદ હવે આપણે તેમાં કોથમીર એટલે કે લીલા ધાણા ઉમેરી દેવાના છે અને હવે આને પણ આપણે પીસી લેવાનું છે. આજે મારા રસોડેથી તમને સીધું હું વિડીયો શૂટ કરીને આપી રહી છું, એટલે કોઈ તામઝામ નથી, કોઈ પૂર્વ તૈયારી નથી ને કોઈ કાપકૂપ નથી કરેલો. આખું ડિટેલમાં તમને સમજાવ્યું છે. અહીંયા હવે એક વાસણમાં આપણે પાણીની તૈયારી કરીએ. પેલો પેસ્ટ આપણે તૈયાર કરીને રાખી દીધી છે. હવે અહીંયા આગળ કેવી રીતે પાણી બનાવવું એ જુઓ. પાણીમાં થોડી હલકી ખટાશ હોવી જોઈએ. ઘણા લોકો લીંબુનો રસ નાખતા હોય છે, લીંબુના ફૂલ નાખતા હોય છે, એ બધું નહીં નાખો. અહીંયા પ્રોપર આંબલી નાખવાની છે. જુઓ કેટલી આંબલી લીધી છે, લગભગ 1.5 ચમચી જેટલી મેં આંબલી લીધી છે. 1.5થી 2 ચમચી, તમારે જે રીતે ખટાશ ખાવું હોય એ રીતે. પણ બહુ ખાટું પણ નથી હોતું આ પાણી, એટલા માટે અહીંયા આગળ મેં અંદાજે આંબલી નાખી છે. અને હવે આપણે પીવાનું પાણી, સાદું માટલાનું પાણી જ લીધું છે. આ પાણીને પછીથી ઠંડુ કરવાનું હોય છે, પહેલાં નથી કરવાનું. કેવી રીતે આનો ટેસ્ટ આવે છે, બજારવાળાનો ટેસ્ટ આવે છે અને આપણા ઘરમાં કેમ ટેસ્ટ નથી આવતો મસાલાનો, આ બધું જ ડિટેલમાં જણાવ્યું છે. નાનકડો વિડીયો છે, 4-5 મિનિટનો વિડીયો છે, પૂરો જોજો. જુઓ, પાણી મેં લઈ લીધું છે, લગભગ આ વાસણ ભરાય એટલું છે, ઉપરથી એકાદ ઇંચ જેટલું જ ઓછું રાખ્યું છે. અને આ પેસ્ટ જુઓ, ફુદીના, કોથમીર, આદુ મરચાંની પેસ્ટ કેટલી સરસ ફાઇન આપણે કરી લીધી છે. ઢાંકણામાં છે એ બધી પણ પેસ્ટ હું લઈ લઉં છું અને મિક્સરના જારની પણ બધી પેસ્ટ આપણે સીધું જ પાણીમાં નાખવાની છે. હવે તમે કહેશો કે અરે આમાં તો આંબલી પણ છે, પેસ્ટ પણ છે, બધું ગળામાં અટકી જશે. તો ઊભા રહો, ઊભા રહો, કોઈ વસ્તુ નહીં અટકે, પ્રોપર જોજો, ખબર પડી જશે. અહીંયા આગળ પેસ્ટ પણ આપણે નાખી દીધી છે.
અને હવે આપણે આના અંદર બાકીના મસાલા એડ કરવાના છે. તો જુઓ, મિક્સરને ધોઈને એનું પાણી પણ મેં આમાં લઈ લીધું છે. ચાલો, હવે આપણે આમાં મસાલા કરી લઈએ. સૌથી પહેલાં આમાં નાખીશું હિંગ. હા ફ્રેન્ડ્સ, હિંગનો પાણી અલગથી તમે પાણીપુરીવાળાને ત્યાં ખાવા જાઓ છો, આમાં જ હિંગ નાખી દો, એકમાં જ બધો તમને ટેસ્ટ આવી જશે. અને હિંગ છે એટલે તમને ગેસ નહીં થાય. સાથે જ શેકેલા જીરાનો પાવડર છે, એક વ્યવસ્થિત એક ચમચી ભરીને છે હિંગનો પાવડર. આપણે હિંગનો આપણે લગભગ નાની ચમચી નાખ્યું છે. સફેદ મીઠું, જુઓ મીઠા પણ કેટલા પ્રકારના નાખું છું. સફેદ મીઠું લીધું છે, સોરી, આ સફેદ મીઠું છે, પહેલાં મેં સિંધવ મીઠું લીધું હતું. સિંધવ મીઠું, સફેદ મીઠું અને સાથે જ કાળું નમક, જે કાળું મીઠું જેને કહેવાય. અહીંયા તમને કાળો કલર કદાચ લાઇટિંગના લીધે નહીં દેખાય, પણ બ્લેક સોલ્ટ. ત્રણેય પ્રકારના મીઠા એટલે ક્ષાર ત્રણેય પ્રકારના લીધા છે. હિંગ લીધી છે, જીરું લીધું છે, આમલી છે, ફુદીનો છે, કોથમીર છે, આદું છે, મરચાં છે. છે ને બધા જ ગુણ એક જ પાણીમાં. તો આના માટે એક લાઈક ચોક્કસથી બને છે. અને બિલીવ મી ફ્રેન્ડ્સ, મીઠા એ રીતે નાખ્યા છે ને તમને વધારે દેખાતા હશે, પણ કોઈ પણ મીઠું વધારે નહીં લાગે, પરફેક્ટ ટેસ્ટ આવે છે આનો અંદર. મારા મમ્મી, હું તો ફક્ત વોઇસ ઓવર કરું છું, આ ચેનલ મારા મમ્મીનું છે ને બધી જ રેસીપી મારા મમ્મી જ બનાવે છે. કે તમે પાણીપુરી સિવાય પણ આ પાણીને એપેટાઇઝર તરીકે લઈ શકો છો. અને હા, હવે આ પાણીનું કેવી રીતે વાપરવાનું છું એ જણાવી દઉં છું. જુઓ, આ પાણી તમે ત્યારે બનાવજો જ્યારે તમારે બીજા દિવસે પાણીપુરીનો પ્રોગ્રામ હોય, એટલે એક કલાક, એક દિવસ, સોરી, 24 કલાક માટે આ પાણીને સ્ટોર કરીને બહાર જ રહેવા દેજો. પ્રોપર આમાં આમલીનો ટેસ્ટ આવી જશે અને બધી વસ્તુઓ ઇન્હેન્સ થઈ જશે. ત્યારબાદ તેને ગાળી લેજો. આપણે ચા ગળવાની ગળણી હોય ને એનાથી ગાળી લેજો અને ત્યારબાદ એને ફ્રીજમાં 3થી 4 કલાક માટે મૂકી દેજો, એટલે ઠંડુ થઈ જશે. ત્યારબાદ તમે એને જમવામાં લઈ શકો છો. અહીંયા અમે જમવા બેસી ગયા હતા અને લાસ્ટમાં મેં ફક્ત આ ફોટો મૂક્યો છે, કારણ કે જે આગળનો વિડીયો હતો એ તમે જોઈ લીધો છે. તો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા.